રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર તથા આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત અને સહિયારા પ્રયાસોથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે પ્રારંભ થાય છે. આવનાર યાત્રાળુઓની આસ્થાને અનુરૂપ વ્યવસ્થા ગોઠવવાનો રાજ્ય સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે. આવનાર ભાવિક ભક્તો માટે વિશ્રામની પૂરી વ્યવસ્થા, આવવા માટે એમને વાહનોની પૂરી વ્યવસ્થા, નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા, પરિક્રમા પથ ઉપર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ યાત્રાધામ બોર્ડ દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષથી જે રીતે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, શાનદાર રીતે ઉજવણી થઈ રહી છે અને લાખો લોકો આજે પરિક્રમા કરવા આવી રહ્યા છે, ત્યારે આ લાગે છે કે અંબાજીમાં આવનારા દિવસોમાં પરિક્રમા મહોત્સવ પણ એક ખૂબ ભાદરવી પૂનમ જેવો જ મોટો એક મોટો આસ્થાનો એક આ સ્થળ બની રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.